જય માતાજી મિત્રો, સ્વાગત છે my new વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક છે કે નહીં તે કેવી રીતના ચેક કરવું અને આ 31 ડિસેમ્બર 2025 પહેલાં આ ચેક કરી લેજો દોસ્તો. તો ચાલો હું તમને બતાવું. એના પહેલાં આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો ચાલો હું તમને બતાવું કે તમારે પાન કાર્ડ ને આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે. તો ચાલો કેવી રીતના ચેક કરવું અને લિંક નહીં હોય તો શું શું નુકસાન થઈ શકે છે, તો ચાલો હું તમને બતાવું. અને તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક નહીં હોય તો તમારું પાન કાર્ડ ઇનએક્ટિવ પણ થઈ શકે છે. તો ચાલો હું તમને બતાવું કે તમારે કેવી રીતના ચેક કરવાનું છે. તો આ ચેક કરવા માટે તમારે સબસે પહેલાં તો ગૂગલ ઓપન કરવાનું છે અને ગૂગલમાં તમારે સર્ચ કરવાનું રહેશે ઇન્કમ ટેક્સ. તો ચાલો હું incometax.gov.in search કરીને તો તમને આ પર પહેલી વેબસાઇટ જોવા મળશે, ઓફિશિયલ વેબસાઇટ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટની. તો તમારે એના પર ક્લિક કરવાનું છે. તો દોસ્તો, તો તમારે એ વેબસાઇટ પર ક્લિક કરવાનું છે. તો દોસ્તો, તમારું લિંક ના હોય તો લિંક કરી લેજો, નક્કી તમારું પાન કાર્ડ ઇનએક્ટિવ બંધ પણ થઈ શકે છે. તો ચાલો હું તમને પહેલું તો ચેક કરવાનું કે તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક છે કે નહીં, તે ચેક કરવા માટે તમારે આ વેબસાઇટ ઓપન કરીને તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. તો તમને અહીંયા પર વેરીફાઈ પાન સ્ટેટસનો ઓપ્શન જોવા મળશે. તો એના પર ક્લિક, તો વેરીફાઈ પાન સ્ટેટસ પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરીશું. ચાલો હું તમને બતાવું. તો એના પર ક્લિક કરી લેવાનું. એના પહેલાં ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો ચાલો દોસ્તો, એમાં થોડુંક લોડિંગ લેશે તો હું તમને બતાવું તો તમારે કેવી રીતના ચેક કરવાનું છે. તો પછી આવું તમને ઇન્ટરફેસ જોવા મળશે. તો ચાલો, આ પર તમને બહુ સારા ઓપ્શન જોવા મળશે. તો તમારે શું કરવાનું છે, આ પર તમને પાન કાર્ડનું ઓપ્શન જોવા મળશે. તો તમારે આ પર પાન કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે. પાન કાર્ડ નંબર પછી તમારે જો પણ પાન કાર્ડમાં નામ છે તે તમારે નામ સિલેક્ટ કરીને આ પર મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. મોબાઈલ નાખ્યા પછી તમારે નામ નાખીને મોબાઈલ નાખીને પછી કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કરીશું તો તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે. તો તમારે આમાં એક ઓટીપી નાખી દેવાનું છે. ઓટીપી નાખ્યા પછી તમારે ફરીથી ત્યાં પર કન્ટિન્યુ પર ક્લિક કરવાનું. વેલિડેટ પર ક્લિક કરીશું તો વેલિડેટ પર ક્લિક કરીશું તો તમારું પાન કાર્ડ ને આધાર કાર્ડ લિંક છે કે નહીં. લિંક નહીં હોય તો PAN is active but detail not available એવું આવશે અને લિંક હશે તો તમારી લિંક છે એવું લખેલું આવશે. તો દોસ્તો, તમે આવી રીતના તમારે 31 ડિસેમ્બર 2025 પહેલાં PAN card Aadhaar card link છે કે નહીં તે ચેક કરી લેજો, નહીં તો દોસ્તો તમારું પાન કાર્ડ ઇનએક્ટિવ થઈ શકે છે. દોસ્તો, તો તમે આવી રીતના ઘર બેઠા તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક છે કે નહીં તે ચેક કરી શકો છો મોબાઈલથી. દોસ્તો, તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને ચેનલમાં નયા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને લાઇક કરજો દોસ્તો. તો ગુજરાતીમાં આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ.